રાજપીપળા ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે રત્નસિંહજી મહિડા મેમોરિયલ એવોર્ડની જાહેરાત. આદિવાસી સમાજ માટે શિક્ષણ યજ્ઞની ધૂણી ધખાવનાર પ્રતિષ્ઠિત રત્નસિંહજી મહિડા મેમોરિયલ એવોર્ડની મુખ્યમંત્રીના હસ્તે પ્રથમ વખત જાહેરાત કરી પસંદગી પામેલા બે મહાનુભાવોને એવોર્ડ આપવામાં આવ્યા હતા. gujarat ના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આજે શનિવારના રોજ રાજપીપળાની મુલાકાતે બીજી વાર પધાર્યા હતા. રાજપીપળાના પ્રતિષ્ઠિત સમાજ સુધારક, શિક્ષણવિદ સ્વર્ગીય રત્નસિંહજી મહિડાના કાર્યપ્રદાનને યાદ કરવા માટે તેમની પૌત્રી વિરાજકુમારી મહિડા દ્વારા સ્થાપિત રત્નસિંહજી મહિડા મેમોરિયલ એવોર્ડ કાર્યક્રમમાં હાજરી આપી હતી. આદિવાસી સમાજના ઉત્કૃષ્ટ વ્યક્તિઓને સન્માનિત કરવા માટે શરૂ કરાયેલા આ એવોર્ડનો પ્રારંભ મુખ્યમંત્રીના હસ્તે કરવામાં આવ્યો હતો. રત્નસિંહજી મહિડા મેમોરિયલ એવોર્ડ સમિતિ દ્વારા પસંદગી કરાયેલા સન્માનિત મહાનુભાવોમાં Doctor Madhukar Padvi, Tribal University VC, તેમજ પ્રોફેસર પ્રસન્નાજી, આંધ્રપ્રદેશની પ્રતિષ્ઠિત યુનિવર્સિટીના વીસીને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે અર્પણ કરી સન્માનિત કરવામાં આવ્યા હતા.
અને gujarat ના આદિવાસી સમુદાયની સેવા માટે જાણીતા નિસ્વાર્થ કર્મયોગી સ્વર્ગસ્થ રતનસિંહજી મહિડાના આદિવાસી કલ્યાણ માટેના યોગદાનને યાદ કરવાનો અવસર છે. વિશ્વના સર્વાધિક લોકપ્રિય નેતા અને આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી આ વર્ષે આપણે આદિવાસી સમાજના ભગવાન શ્રી બિરસા મુંડાજીની જન્મ જયંતિના 150મા વર્ષની ઉજવણી કરી રહ્યા છે. આ વર્ષને આપણે એક વર્ષ આખું ભગવાન બિરસા મુંડાના નામથી જનજાતીય ગૌરવ વર્ષ તરીકે ઉજવવાની પણ માન્ય વડાપ્રધાનશ્રીએ જાહેરાત કરી છે. ત્યારે આ જનજાતિ ગૌરવ વર્ષની આ ઉજવણીની સાથે જ આદિજાતિઓની સિદ્ધિઓને બિરદાવતા રત્નસિંહજી મહિડા મેમોરિયલ એવોર્ડની શરૂઆત એ પણ આજે સુભગ સંયોગ છે. સ્વર્ગસ્થ રત્નસિંહજી ના વારસાને આગળ ધપાવવા તેમના પૌત્રી વિરાજબા મહિડાએ આ રત્નસિંહજી મહિડા મેમોરિયલ એવોર્ડની પહેલી શરૂ કરી છે. તેમને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. તેમની આ નવી પહેલને સમર્થન આપવા રાજપીપળાના યુવરાજ શ્રી માનવેન્દ્રસિંહ ગોહિલ અને પૂર્વ સાંસદ તથા સંસ્કાર ભારતીના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ ડોક્ટર નીતિશ ભારદ્વાજને પણ ખૂબ અભિનંદન પાઠવું છું. વિવિધ ક્ષેત્રે ઉત્કૃષ્ટ યોગદાન આપનાર આદિવાસી સમુદાયના વ્યક્તિઓને પુરસ્કારથી સન્માનવાનો આ ઉપક્રમ આદિજાતિ ઉત્કર્ષની નવી પ્રેરણા પૂરી પાડશે.
આ વર્ષે પ્રથમ મેમોરિયલ એવોર્ડ પણ શ્રી રત્નસિંહજીના આદિજાતિના શિક્ષણના પ્રયાસોને વેગ આપનાર, શિક્ષણ સેવા સાથે સંકળાયેલા બે વ્યક્તિઓને મળ્યો છે. તે આદિવાસીઓમાં શિક્ષણ સંસ્કાર યજ્ઞને વધુ પ્રજ્વલિત કરશે એવો મને વિશ્વાસ છે.
ખૂબ જ ગદગદ થઈ ગયો છું અને ટ્રાઇબલ કોમ્યુનિટી માટે આજે કહેવું જોઈએ કે આઝાદીના અમૃત મહોત્સવ વખતે જનજાતીય નાયકોને આ સરકારે સમાજ સામે લાવી, દેશ સામે લાવી. એ સાથે જ ઘણા બધા કાર્યક્રમો અદ્ભુત રીતે થઈ રહ્યા છે. માન્ય નરેન્દ્રભાઈ મોદી, આપણા વડાપ્રધાનશ્રીનું સપનું સાકાર કરતી એવી અમારી બિરસા મુંડા ટ્રાઇબલ યુનિવર્સિટી એ પણ લગભગ કમ્પ્લીટ થઈ ગઈ છે, લોકાર્પણ થવાની તૈયારી છે. અને તેવા ટાઈમે આ સ્વર્ગસ્થ રત્નસિંહજી મહિડા મેમોરિયલ એવોર્ડ મને મળે છે ત્યારે હું ગૌરવની લાગણી અનુભવું છું. અને ટ્રાઇબલ કોમ્યુનિટી માટે જે એક ભગીરથ કાર્ય સ્વર્ગીય મહિડા સાહેબે હાથ ધરેલું, તેના પરિપાક રૂપે ઘણા બધા વિદ્યાર્થીઓ આગળ આવ્યા છે. અને આપ જોઈ શકો છો કે વાઇસ ચાન્સેલર તરીકે આ આપણી જે gujarat સરકાર છે તેની તેમણે નિયુક્તિ કરી અને ખરેખર મને ગૌરવની લાગણી અનુભવીએ છીએ.
मैं बहुत आभारी हूँ, मुझे इतना दूर से मुझे यहाँ बुलवाया है और मेरा पहला ट्रैवल है टू gujarat एंड बहुत इमोशनल हूँ because recognizing somebody's talent, effort and dedication for 34 long years, and my entire life has been dedicated for tribals, and somebody recognized me and Bhupendra भैया उतना बड़ा आदमी से अवार्ड मिल रहा है, बहुत अच्छा हूँ, बहुत हैप्पी हूँ। और विराज मैम को और नीतीश सर को और मानवेंद्र सर को और एमपी सर को, मैडम और अशेष gujarat के लिए मेरा thank you. मेरा नाम है professor Prasanna Shri. I am a vice chancellor to state university. The name of the university is Adikavi Nannaya University. It is the biggest university in the state of Andhra Pradesh with 392 affiliated colleges.
We hear that you are writing many books.
Yes.
What that?
Yeah. I am the first woman in the world to have devised alphabets to 19 different tribal languages in India. And also I am the recipient of the prestigious Nari Shakti Award for the year 2022 from Rashtrapati Ramnath Kovind ji. And also I am the only Indian who received this award from one award from Vermont, USA. The name of the award is Endangered Alphabet Award for the year 2024.